અમદાવાદની સેવન્થ ડે એડવેન્ટિસ્ટ હાઈસ્કૂલની માન્યતા અને કાનૂની દસ્તાવેજોને લઈ વિવાદ વકર્યો છે. આજે વાલીમંડળ સંઘર્ષ સમિતિના સભ્યો મોટી સંખ્યામાં શાળા ખાતે પહોંચ્યા, મેનેજમેન્ટને સીધી રજૂઆત કરી. વાલીઓએ એફિલિએશન સર્ટિફિકેટ, જમીનની લીઝ did, BU permission અને અન્ય બારથી વધુ મહત્વના દસ્તાવેજો તાત્કાલિક રજૂ કરવા માંગ કરી. અને આ મુદ્દે આપણી સાથે રાહુલ જોડાયેલા છે. રાહુલ, આ આખો વિવાદ શું છે? શું રજૂઆત કરવા માટે વાલીઓ ત્યાં પહોંચ્યા છે?
ધ્રુવિસા, જે પ્રકારે સેવન ડે સ્કૂલની અંદર એક વિદ્યાર્થીની હત્યા થયા બાદ જે આખો મામલો જે છે વકર્યો હતો, અમુક અમુક જે દસ્તાવેજો રજૂ કરીને જો કે સ્કૂલ શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ વાલી મંડળ જે જનાક્રોશ વાલી મંડળ સમિતિ છે તે લોકો દ્વારા આજ વહેલી સવારે સેવન ડે સ્કૂલ પહોંચ્યા હતા અને ત્યાંના પ્રેસિડેન્ટ જે પ્રિન્સિપલ છે તેમને મળ્યા હતા અને તેમણે કહ્યું હતું કે તમે જે દસ્તાવેજો, જે બીયુ પરમિશન હોય કે બીજા જે સર્ટિફિકેટો છે એ સર્ટિફિકેટ રજૂ કરવામાં આવે અને એ જે સર્ટિફિકેટ રજૂઆત છે એ તમામ વાલીઓ સુધી પહોંચાડવામાં આવે, કારણ કે જો આવનાર વર્ષમાં જો આ તમે ડોક્યુમેન્ટ જમા નહીં કરાવ્યા હોય તો શાળા બંધ થશે, તો વિદ્યાર્થીના ભવિષ્યનું શું? એ સમગ્ર રજૂઆત લઈને પહોંચ્યા હતા. એ જે જનાક્રોશ વાલી સમિતિ છે તેમના સભ્યો છે તેમની સાથે જ વાત કરશું. આજે તમે મળવા ગયા હતા, પ્રિન્સિપલને મળ્યા છો, કઈ રજૂઆત કરવામાં આવી છે અને ત્યાંથી તમને કેવો જવાબ મળ્યો છે?
અમે પ્રિન્સિપાલને એક રજૂઆત કરી છે કે છેલ્લા ત્રણ મહિનાથી જે માસૂમ નયનની હત્યા થઈ આ સ્કૂલના વિદ્યાર્થી દ્વારા કરવામાં આવી, એટલે ત્યાર પછી શિક્ષણ વિભાગ અને મ્યુનિસિપલ કોર્પોરેશન આ બંનેએ સ્કૂલને વારંવાર નોટિસો મોકલી, વારંવાર પોતાના ઓથેન્ટિક પુરાવા રજૂ કરવા માટેની નોટિસો મોકલી, પણ ક્યાંક ને ક્યાંક સ્કૂલ એ પોતાના દસ્તાવેજો પૂરા પાડવામાં અસક્ષમ રહ્યું છે અને જેના કારણે ડીઓ દ્વારા સ્કૂલને સરકાર પોતાના તાબા હેઠળ લે એ પ્રકારનો એક રિપોર્ટ બનાવી શિક્ષણ વિભાગને મોકલેલો છે. છેલ્લા બે ત્રણ દિવસ પહેલા પણ આપણે જોયું કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ આ સ્કૂલને બીયુ નથી અને આ સ્કૂલની જે જમીન ભાડે પટ્ટે લેવાઈ છે એમાં પણ ક્યાંક ને ક્યાંક ગડબડ થઈ હોય અને કરારનો ભંગ થયો હોય એવું જણાઈ આવે છે. એટલે આ ઘટના પછી ક્યાંક ને ક્યાંક વાલીઓની અંદર ચિંતા છે અને વાલીઓ અને વિદ્યાર્થીઓ પોતાના ભવિષ્ય માટે ચિંતાગ્રસ્ત છે. અમારી principal seven day seven day સ્કૂલના પ્રિન્સિપલને એક જ માંગ હતી કે તમે શિક્ષણ વિભાગને કોઈ પણ આધાર પુરાવા પૂરા પાડ્યા નથી, કોર્પોરેશનને કોઈ પણ આધાર પુરાવા પૂરા પાડ્યા નથી, જેથી કરીને વાલીઓ ચિંતામાં છે. તો તમે જે એક ઇમોશનલી લોકોને કહી રહ્યા છો, વાલીઓને કહી રહ્યા છો કે ચિંતા ના કરો, અમારી પાસે બધું જ છે, અમારી પાસે બધું જ છે, તો આ વાલીઓને પણ એવા પુરાવા પૂરા પાડવામાં આવે જેથી કરીને વાલીઓ નિશ્ચિંત રહે અને પોતાના બાળકોનું ભવિષ્ય સેફ છે એ પ્રકારેની અનુભવે.
જે પ્રકારની પ્રિન્સિપલ દ્વારા પણ રજૂઆત જ્યારે પૂછવામાં આવે તો પ્રિન્સિપલ કહે છે કે અમારા જોડે અલગ અલગ વિભાગનું જે ટ્રસ્ટ બનાવવામાં આવ્યું છે, શાળાનું હોય, હોસ્પિટાલિટી હોય, એજ્યુકેશન, અલગ અલગ ટ્રસ્ટ કામ કરે છે. અને આ જે સેવન ડે સ્કૂલ છે જેનું હોસ્પિટાલિટી જે સ્ટ્રક્ચરની જે વાત કરવામાં તો એનું આખા દેશની જેટલી બી સ્કૂલો છે એ તેનું એક ટ્રસ્ટ છે, એ આખું સંચાલન કરે છે. અમારી પાસે તમામ પુરાવા છે, હોસ્પિટલ હોય, બીયુ પરમિશન હોય, તમામ છે. અમે કોર્પોરેશનમાં બીયુ પરમિશન આપી, પહેલા આપી હતી, પરંતુ ખબર નહીં એમની પાસે કેમ નથી. અમે ફરીથી ફાઇલ તૈયાર કરી રહ્યા છીએ. તો શું લાગે છે તમને? કારણ કે કોર્પોરેશન એવું કરે છે કે અમારી પાસે બીયુ પરમિશન નથી, જ્યારે સ્કૂલ પર સ્કૂલ પ્રશાસન કર્યું છે અમારી પાસે બીયુ પરમિશન છે, સૌથી મોટું ગ્રાઉન્ડ છે, ત્રણસો પચાસ સીસીટીવી કેમેરા અમે સ્કૂલમાં લગાવેલા છે.
વિષય ગંભીર છે અને ચિંતાનો બી છે. ચિંતાનો વિષય એટલા માટે છે અને ગંભીર વિષય એટલા માટે છે કે નોર્મલ એક બાઇક ચલાવવું જોઈતું તો બી તમારે લાયસન્સ, હેલ્મેટ અને દરેક જે બી તમારે પીયુસી જે ડોક્યુમેન્ટ જોઈતા હોય એ સાથે રાખવાની એક આપણા સરકારમાં આપણે અહીંયા આગળ સિસ્ટમ છે. તો આવડી મોટી સ્કૂલ ચાલતી હોય તો ત્યાં આગળ આ ડોક્યુમેન્ટેશન શોધવા પડે, આ બહુ મોટા વિષય નહીં, બહુ ચિંતાનો વિષય છે કે આટલી મોટી સ્કૂલ ચાલતી હોય, આટલા બધા વિદ્યાર્થીઓ જે સ્કૂલની અંદર ભણતા હોય અને એના માટે એમને ડોક્યુમેન્ટ શોધવા પડે છે, એમને ટ્રસ્ટમાંથી લાવવા પડે છે. તો આટલી મોટી સ્કૂલ ચાલતી હોય ને અનિશ્ચિત ગમે ત્યારે બી કોઈ બી અધિકારી આવીને જો ડોક્યુમેન્ટ માંગે તો એમની પાસે કોઈ ડોક્યુમેન્ટ અવેલેબલ નથી હોતા, એમને ટ્રસ્ટમાંથી લાવવા પડે છે, એમની આગળ કોઈ સંસ્થામાંથી લાવવા હોય છે. તો આવી રીતે તો કેવી રીતે કોઈ સ્કૂલ ચાલી શકે? કારણ કે નોર્મલ વસ્તુ છે, કોઈ બી સ્કૂલ ચાલતી હશે તો એના ડોક્યુમેન્ટેશન તો એની જોડે હાજર રાખવા પડે, એની હાર્ડ કોપી ન રાખી શકે, સોફ્ટ કોપી તો એની પાસે હોય. જ્યારે સરકાર વારંવાર રજૂઆત કરી રહી છે, મ્યુનિસિપાલિટી વારંવાર રજૂઆત કરી રહી છે, હમણાં બી show cause notice Ahmedabad municipality corporation દ્વારા આપવામાં આવી છે, છતાં બી હમણાં બી જ્યારે અમે એમને મળવા ગયા ત્યારે અમને બી એ જ જવાબ આપ્યો, અમારી પાસે દરેક ડોક્યુમેન્ટ છે, દરેક ડોક્યુમેન્ટ છે. ડોક્યુમેન્ટ હોય તો ત્વરિત તમે ત્યાં જઈને જાહેર કરો, આપો. અને જે ચિંતાનો વિષય છે, જે વાલીઓને ચિંતાનો વિષય છે, એમને ભયમુક્ત કરો, ચિંતામુક્ત કરો. આજે વાલી સમિતિનો મેન મુદ્દો એક જ વસ્તુ છે કે તમે કમસે કમ જે આટલા બધા વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે એનો ભવિષ્યનો થોડોક તો વિચાર કરો, થોડુંક તો એમને ચિંતા મુક્ત કરો. આજે વાલીઓને રાત્રે ઊંઘ નથી આવી રહી. કેટલાક સ્કૂલોને છોકરાઓ છે જે હોશિયાર છે, જે મતલબ જે હાયર સેકન્ડરીમાં ભણી રહ્યા છે, એમને બી આ વિષયની ખબર પડે છે, તો એ બી પોતાના ભવિષ્યની ચિંતા કરી રહ્યા છે. તો એવા બાળકો જે કુમળા વયના બાળકો છે એમની પણ જનમાનસ પર કેવો અસર પડશે, આ વસ્તુને થોડું વિચારે અને જે સ્કૂલ પ્રશાસન છે આને ત્વરિત પગલાં લે. અને જે સરકારશ્રી દ્વારા ડોક્યુમેન્ટ માંગવામાં આવી રહ્યા છે, જે મ્યુનિસિપાલિટી દ્વારા જે આપી રહ્યા છે, અને કોમન વસ્તુ વિચાર કરો કે આવડી મોટી સ્કૂલ ચાલતી હોવાથી જો નોટિસ સ્કૂલની, આ સ્કૂલની નોટિસ આજે જગ જાહેરમાં જો મીડિયા મારફતે અમને મળતી હોય કે મીડિયા મારફતે બધાને મળતી હોય તો ચિંતાનો વિષય જો પેરેન્ટ્સ કરતા હોય, માતા પિતા કરતા હોય તો સ્કૂલ કેમ નથી કરી શકતી? આ વિષય ગંભીર છે અને સ્કૂલે આ વસ્તુનો ચિંતા કરવી જોઈએ, આ વિષય ઉપર વિચારવું જોઈએ. અને આવનારા જે બી બાળકોનું ભવિષ્ય, જે બાળકો ભણીને ગયા એનું બી, જે બાળકો ભણી રહ્યા છે એનું, અને આવતા સમયે જે બાળકો ભણવા આવશે, આ બધાનું જે ભવિષ્ય છે એ આવી રીતે હાઇડ એન્ડ સીક રમીને ભવિષ્ય અંધકારમય ન કરવું જોઈએ અને આની પર ત્વરિત પગલાં લેવા જોઈએ. અને સરકારશ્રીને બી નમ્ર વિનંતી કરીએ છીએ કે એમનો જે સમય આપેલો સમય દરમિયાન જો નથી કામ કરતી તો સરકારશ્રી નમ્ર વિનંતી છે, બાળકોનું ભવિષ્ય વિચારીને આ સ્કૂલને સરકારશ્રી હસ્તક લઈ લેવી જોઈએ અને આગળ આજે બાળકો જે ભણી રહ્યા છે એમને ચિંતામુક્ત, ભયમુક્ત કરીને આગળનું જે ભવિષ્ય છે બાળકોનું એ સુરક્ષિત કરવું જોઈએ, એ સરકારશ્રીને અમે માંગણી કરી રહ્યા છે.
તો જે પ્રકારની સમગ્ર ઘટના, કારણ કે એક બાજુ જિલ્લા શિક્ષણ અધિકારી જે છે તેમને દ્વારા પણ બાર અલગ અલગ પ્રકારના જે દસ્તાવેજો થોડાક સમય પહેલા મંગાવવામાં આવ્યા હતા. જોકે સ્કૂલ દ્વારા એ બાર જે દસ્તાવેજો છે હજુ સુધી બહાર જે સ્કૂલના જે દસ્તાવેજો જમા કરાવવાની વાત કરી છે જમા નથી કરાવી શક્યા. સાથે સાથે બે દિવસ પહેલા જ અમદાવાદ મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ દ્વારા પણ જે બીયુ પરમિશન હોય કે લીઝ સર્ટિફિકેટ જે હોય, તમામ જે ડોક્યુમેન્ટ છે એ જમા કરાવવાની સૂચના આપવામાં આવી હતી, પરંતુ તેઓ લોકો પણ હજુ જમા નથી કરાવી શક્યા. ત્યારે બીજી બાજુ સ્કૂલ પ્રશાસન જે પોતે પોતાનો બચાવ કરી રહી છે અને કહી રહી છે કે અમારી પાસે તમામ જે ડોક્યુમેન્ટ છે એ છે અને અગાઉ પણ પહેલા મેં બીયુ પરમિશનના ડોક્યુમેન્ટ જે છે એ કોર્પોરેશનમાં જમા કરાવ્યા હતા, પરંતુ હજુ સુધી તેમની પાસે હતા તો ગયા ક્યાં, એવું સ્કૂલ પ્રશાસન એક બાજુ અમદાવાદ મહાનગરપાલિકા પાસે જે દોષનો ઢોબળો છે એ ઢોળી રહી છે. ત્યારે હવે સમગ્ર વાલી જે છે, આ વાલી જનાક્રોશ વાલી મંડળ છે, તેઓ સ્પષ્ટ માંગ કરી કે જો તમારી પાસે જે ડોક્યુમેન્ટ છે અને તમે જે સરકારને જમા કરાવ્યા છે એ તમામ ડોક્યુમેન્ટ છે એ સરકાર સાથે સાથે વાલીઓને આપવામાં આવે, જેથી કે વાલીઓને પણ સ્કૂલ પ્રશાસન પર વિશ્વાસ બેઠે અને આવનારું જે નવું સત્ર શરૂ થાય ત્યારે પણ વાલીઓ પોતાના બાળકોની ભવિષ્યની ચિંતા કર્યા વિના શાળાની અંદર મોકલે તેવી માંગ કરી રહ્યા છે. પરંતુ હવે એ જોવાનું રહેશે કે જો આ ડોક્યુમેન્ટ તેમની પાસે હતા તો તે હજુ સુધી જમા કેમ નથી કર્યા, કારણ કે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા પણ બાર અલગ અલગ પ્રકારના ડોક્યુમેન્ટ જે છે તે મંગાવવામાં આવ્યા હતા, પરંતુ હજુ સુધી સેવન ડે સ્કૂલ દ્વારા એ બાર પ્રકારના અલગ જે ડોક્યુમેન્ટ છે તે જમા નથી કરાવ્યા. જી.
જી, જોડાવા બદલ આભાર આપનો.